અમદાવાદમાં પણ થોડા વિરામ બાદ ધોધમાર વરસાદ નોંધાયો છે. દાણી લીમડામાં પાણી ભરાઈ ભરાઈ ગયા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. તો અમદાવાદમાં હાલ વિરામ બાદ વરસાદ નોંધાતા ખૂબ જ પરિસ્થિતિ વિકટ બની છે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા ઋત્વિજ લાઈવ જોડાઈ ગયા છે. ઋત્વિજ, હાલ અમદાવાદમાં જે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે, કયા કયા એવા વિસ્તારો છે કે જ્યાં સૌથી વધારે પાણી ભરાઈ જવાની સમસ્યાઓ સામે આવી?
જી પ્રીતિ, વાત કરીએ તો મોટાભાગના વિસ્તારોની અંદર હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે અમદાવાદના દાણી લીમડા વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં કયા પ્રકારની પરિસ્થિતિ છે તેનો સ્પષ્ટ અંદાજ આ દ્રશ્ય પરથી લગાવી શકાય છે, કારણ કે જે બાઇક છે તે બાઇક અડધા ઉપર બાઇક પાણીની અંદર જોવા મળી રહ્યું છે અને ચારે તરફ પાણી પાણી જોવા મળી રહ્યું છે. અનેક લોકોના વાહનો છે તે પણ હાલ બંધ પડી ગયા છે અને પરિણામે તેઓએ જાતે દોરીને લઈ જવાની ફરજ પડી રહી છે. જોઈ શકો છો આપ કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ન માત્ર આ જ વિસ્તાર પરંતુ અમદાવાદના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં આ પ્રકારની સમસ્યાનું સર્જન થયું છે, કારણ કે ધોધમાર વરસાદ વરસવાને કારણે અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો જે પૂર્વ વિસ્તાર છે, પાલડી, દાણી લીમડા, નારોલ, સરખેજ, આ તમામ વિસ્તારોની અંદર છેલ્લા લગભગ પાંત્રીસથી ચાલીસ મિનિટથી ધોધમાર વરસાદ વરસ્યો છે અને તેને કારણે પાણી ભરાવાની સમસ્યા જોવા મળી છે. જો કે આજે રવિવારની રજાઓનો દિવસ છે એટલે મોટાભાગે લોકો ઘરે રહેવાનું પસંદ કરતા હોય છે, પરંતુ જે કેટલાક લોકો જે બહાર નીકળ્યા હતા તેઓએ આ પાણીમાંથી નીકળવાની ફરજ પડી હતી અને તેમના વાહનો પણ બંધ પડી ગયા છે, એટલે ભારે હાલાકીનો સામનો અહીં જોવા મળી રહ્યો છે. અનેક રોડ રસ્તાઓ પણ બંધ થઈ ગયા છે, જેને કારણે ટ્રાફિક જામ થવાની સમસ્યા જોવા મળી રહી છે. એટલે અમદાવાદની અંદર છેલ્લા લગભગ પાંત્રીસથી ચાલીસ મિનિટથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે આ પાણી ભરાવાની હાલાકી છે તે દરેક જગ્યાએ જોવા મળી રહી છે. તો બીજી તરફ આપ જોઈ શકો છો અહીં જે બાળકો છે તે બાળકો પાણી ભરાવામાં પાણી ભરાવાની જે મજા લઈ રહ્યા છે. અહીં લોકો વરસાદમાં નાહવાની મજા લઈ રહ્યા છે નાના બાળકો. સાથે સાથે લોકો છે તે ભારે હાલાકીનો સામનો પણ કરી રહ્યા છે, કારણ કે તેઓના વાહનો બંધ પડી ગયા છે. આપ જોઈ શકો છો જે બાઇક છે લગભગ અડધા ઉપરનું બાઇક છે ત્યાં પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યું છે. એટલે આ પ્રકારની સમસ્યા છે તે અનેક વિસ્તારોની અંદર ખાસ કરીને જોવા મળી રહી છે. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે આગામી લગભગ બોતેર કલાકની અંદર ગુજરાતના અનેક જિલ્લાઓ છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. અમદાવાદમાં ગત મોડી સાંજથી મેઘરાજાની રીએન્ટ્રી થઈ છે અને ગત મોડી સાંજથી જ અમદાવાદના અનેક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેને પરિણામે આ પ્રકારની સમસ્યાનું સર્જન થયું છે અને જે અનેક વિસ્તારો એવા છે કે જે પાણીની અંદર ગરકાવ થઈ ગયા છે. જી
જી બિલકુલ. આ ઉપરાંત ઋત્વિજ, જે રીતે આપે જણાવ્યું કે ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદી પાણી ભરાઈ જવાના કારણે સમસ્યાઓ સર્જાઈ છે, હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, તો પ્રી મોન્સૂન કામગીરીની જે દાવાઓ કરવામાં આવ્યા હતા તે તો પોકળ સાબિત થયા.
ચોક્કસથી પ્રીતિ, જ્યારે પણ વરસાદ વરસતો હોય છે ત્યારે આ પ્રકારની સમસ્યાનું સર્જન અહીં થતું હોય છે. અનેક એવા વિસ્તારો છે કે જ્યાં વારંવાર પાણી ભરાવાની સમસ્યાનું પુનરાવર્તન થતું હોય છે. પાણી ભરાવાની સમસ્યા ન સર્જાય તે માટે કરોડો રૂપિયાનો ખર્ચ પણ કરવામાં આવતો હોય છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા પ્રી મોન્સૂન એક્શન પ્લાન બનાવવામાં આવતો હોય છે અને દર વર્ષે પ્રી મોન્સૂન એક્શન પ્લાન અસરકારક સાબિત થાય તે પ્રકારના દાવાઓ પોકારવામાં આવતા હોય છે. પરંતુ જ્યારે પણ વરસાદ વરસતો હોય છે ત્યારે આ દાવાઓની અંદર કેટલો દમ હોય છે તે સ્પષ્ટપણે પરિસ્થિતિ પરથી જ અંદાજ લગાવી શકાય છે, કારણ કે આ કોઈ પ્રથમ વખતની સમસ્યા નથી. અનેક વિસ્તારો એવા છે કે જ્યાં પાણી ભરાવાની સમસ્યાનું વારંવાર પુનરાવર્તન થતું હોય છે અને દર વર્ષે સામાન્ય વરસાદ વરસે તો પણ એ વિસ્તારોની અંદર પાણી ભરાવાની સમસ્યા જોવા મળતી હોય છે. એટલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો જે પ્રી મોન્સૂન એક્શન પ્લાન હોય છે તે હંમેશા વરસાદની અંદર ધોવાઈ જતો હોય છે અને એ જ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ આજે થયું છે. આજે પણ જે પ્રકારે ગત મોડી સાંજથી અમદાવાદમાં વરસાદ વરસ્યો હતો તેને પરિણામે અનેક વિસ્તારોની અંદર પાણી ભરાવાની સમસ્યા જોવા મળતી હતી. એટલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ભલે કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવતો હોય, ડ્રેનેજ લાઈનો બનાવવામાં આવતી હોય અને પાણી નહીં ભરાય તે પ્રકારના દાવા કરવામાં આવતા હોય, પરંતુ તેમના દાવાઓની અંદર કેટલું દમ છે તે પ્રથમ વરસાદની અંદર જ સ્પષ્ટપણે અંદાજ આવી જતો હોય છે અને તે વરસાદમાં જ કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાતી હોય છે તેનો સ્પષ્ટપણે અંદાજ છે તે આ વરસાદની અંદર આવી જતો હોય છે અને તેનું આપ પરિણામ જોઈ શકો છો. આજે બાઇક ચાલક છે તેનું બાઇક કેટલું પાણીની અંદર ગરકાવ થઈ ગયું છે, તેમ છતાં પોતે સાહસ કરીને લઈ જઈ રહ્યો છે. તે સ્પષ્ટપણે કયા પ્રકારની પરિસ્થિતિ અહીં સર્જાઈ છે તેનો અંદાજ આ દ્રશ્યો પરથી લગાવી શકાય છે, કારણ કે ચારે તરફ પાણી પાણી જ જોવા મળી રહ્યું છે. ન માત્ર આ જ વિસ્તાર પરંતુ અમદાવાદના પૂર્વ વિસ્તારના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં આ પ્રકારે ઢીચણ સુધીના પાણી ભરાવાની સમસ્યા જોવા મળી રહી છે અને ચારે તરફ આપ જોઈ શકો છો પાણી પાણી જ અહીં આ વિસ્તારની અંદર જોવા મળી રહ્યું છે. જી પ્રીતિ.
જે આ ઉપરાંત ઋત્વિજ, જે રીતે આપે જણાવ્યું કે પ્રી મોન્સૂન કામગીરી તો થતી ન હોય તેવું જ લાગી રહ્યું છે, તે દાવાઓ તો ખોટા સાબિત થયા, પરંતુ વરસાદી પાણી ભરાઈ જાય છે જ્યારે આ સમસ્યાઓ સર્જાય છે, એ બાદની જે કાર્યવાહી છે, એ બાદની જે કામગીરી છે તે કેવા પ્રકારની રહેતી હોય છે? એ બાદ પાણી ઓસરવા માટે, પાણીના નિકાલ માટેની કેવા પ્રકારની વ્યવસ્થા થાય છે?
હજી બીજી વાત કરીએ તો જ્યારે પણ આ પ્રકારની સમસ્યા સર્જાઈ હોય છે ત્યારે સ્થાનિક લોકો છે તે પોતે જ બહાર નીકળતા હોય છે અને સ્થાનિકો દ્વારા જ અહીંની જે ડ્રેનેજ લાઈનો છે તે ખોલી દેવામાં આવતી હોય છે, જેથી કરીને જલ્દીમાં જલ્દી પાણીનો નિકાલ થઈ શકે. એટલે સ્થાનિકો દ્વારા પણ ખાસ કરીને પાણીનો નિકાલ જલ્દીમાં જલ્દી થાય તે પ્રકારની જે વ્યવસ્થા છે તે કરવામાં આવતી હોય છે. અને આપ પણ હાલ જોઈ શકો છો, અહીં ટ્રાફિક કે અન્ય કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તે માટે સ્થાનિક રહેવાસીઓ છે તે અહીં જોવા મળી રહ્યા છે અને તેમના દ્વારા ખાસ કરીને અહીં જે ટ્રાફિક નિવાર નિરાકરણ કરવાની કામગીરી અથવા તો જે પાણી જલ્દીમાં જલ્દી ઓસરી જાય તે માટે કયા પ્રકારની કામગીરી કરવી જોઈએ તે પ્રકારની વ્યવસ્થા છે તે અહીંના જે સ્થાનિક રહેવાસીઓ દ્વારા કરવામાં આવી રહી છે.
જી ઋત્વિજ.
જોઈ શકો છો દ્રશ્યની અંદર.
જી બિલકુલ ઋત્વિજ, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે ઋત્વિજે જણાવ્યું કે દાણી લીમડામાં આ પ્રકારની પરિસ્થિતિ છે, ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો બીજી તરફ અમરાઈવાડીમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. ત્યાંની પરિસ્થિતિને વધુ વિસ્તારથી જણાવવા માટે આપણી સાથે સંવાદદાતા દીપિકા લાઈવ જોડાઈ ગયા છે. દીપિકા, હાલ અમરાઈવાડીમાં કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે? અમરાઈવાડીમાં કઈ કઈ કયા કયા એવા વિસ્તારો છે કે જ્યાં સૌથી વધારે સમસ્યાઓ સર્જાઈ?
બિલકુલ, અમરાઈવાડીથી સોનીની ચાલી તરફ જવાનો જે રોડ છે, આખો રોડ છે જે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. પરિણામે અનેક લોકોને આ પાણીમાંથી પસાર થવું પડે તેવા દ્રશ્યો સર્જાયા છે. આ વિઝ્યુઅલ જુઓ તો અહીં તમામ લોકોના વાહનો ડૂબી ગયા હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. વાહનોના ટાયર ડૂબી જાય તેટલું પાણી ભરાયું છે, જોકે પાણીનો કોઈ નિકાલ નથી. છેલ્લા બે કલાકથી જે પ્રકારે અનરાધાર વરસાદ અમદાવાદ શહેરમાં વરસ્યો છે તેને કારણે પરેશાન જનતા છે, કારણ કે આ પ્રકારે પાણી ભરાઈ જવાની સમસ્યાને કારણે લોકો છે પરેશાન થતા જોવા મળી રહ્યા છે. જે લોકોએ વાહન અહીં નાખવું હોય અંદર પાણીમાં તો કેવી રીતે નાખવું તે સવાલ ઊભો થઈ રહ્યો છે. મારી સાથે લોકો છે, તેમની સાથે પણ વાતચીત કરવાનો એક પ્રયત્ન કરીશું, કારણ કે હર હંમેશ માટે જે પ્રકારે સમસ્યા સર્જાય છે.
જી બિલકુલ.
ભાઈ, ક્યાં જવા નીકળ્યા છો તમે?
અહીંયા સિટીમાં અંદર.
અંદર જવા નીકળ્યા છો? ઘર છે તમારું?
હા, છે ને.
અચ્છા, શું કહો છો, આ પાણી હંમેશા આ રીતે જ ભરાઈ જાય છે?
ના ના, ક્યાં અત્યારે વરસાદ જ હવે ભરાય તો છે ને, આમાં શું વાંધો, ભરાવવું જોઈએ.
વરસાદ ભરાય છે, પરિસ્થિતિ કેવી થાય છે, કેટલી મુશ્કેલી સર્જાય છે?
ના ના, સારું છે, કંઈ ચાલ્યા કરે. જો વરસાદ તો છે, થોડો આવશે તો લાગશે ને તકલીફ.
અચ્છા અચ્છા, કેટલા વર્ષોથી રહો છો અહીંયા?
તકલીફ તો રહેવાની. ત્રીસ વર્ષથી.
ત્રીસ વર્ષ, એટલે તકલીફ તો રહેવાની એવું માનો છો?
હા, કંઈ તકલીફ નહીં, મજા છે અમને તો.
મજા છે, એટલે તકલીફ તો રહેવાની, મજા છે. હવે જે પ્રકારે અમદાવાદ શહેરની તસવીર છે બદલાઈ જાય છે અને આપ જુઓ તો ઘણા બધા લોકો છે જે આ પરિસ્થિતિની અંદર પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. અને આ પરિસ્થિતિની અંદર બે પ્રકારના લોકો પણ જેવો જોવા મળ્યા કે જેઓ એક કહે છે કે તકલીફ તો રહેવાની, કારણ કે તે લોકો બી હવે જે પ્રકારની નીતિ છે તેમાં એવું સમજી બેઠા છે કે હવે આ પ્રકારની પરિસ્થિતિ માટે ક્યારે પણ નિકાલ નહીં આવે, કારણ કે વર્ષોથી લોકો આ પ્રકારની પરિસ્થિતિથી ઝઝૂમી રહ્યા છે.
બિલકુલ દીપિકા, જાણે ટેવાઈ ગયા હોય આ લોકો એવું લાગી રહ્યું છે. બિલકુલ.
પાણી ભરાઈ જવાની સમસ્યા છે તેનો કોઈ પણ પ્રકારની નિકાલ નથી આવતો, વાહન બંધ થઈ ગયું છે. ક્યાં જવા નીકળ્યા હતા ભાઈ?
નવરંગપુરા.
નવરંગપુરા. અચ્છા, ઓફિસ જાઓ છો?
અચ્છા, અને વાહન દર વખતે આવું પાણી ભરાઈ જાય, વાહન બંધ થઈ જાય છે?
हर बार ऐसी प्रॉब्लम रहती है।
બારે માસ પ્રોબ્લેમ થાય છે. અચ્છા, ચોમાસામાં થતો જ હશે.
ऐसा ही
અહીંયા પાણી નિકાલનો કઈ વ્યવસ્થા નથી?
નથી.
નથી? માંડ માંડ વાહન ચાલુ કરી રહ્યા છે ને આ પ્રકારની વ્યવસ્થાથી આપ જુઓ તો અંદર તો કેટલું બધું પાણી ભરાયેલું છે, તેને કારણે એ લોકો છે પરેશાન થતા બિલકુલથી જોવા મળી રહ્યા છે. અડધ અડધ રોડ છે તે પાણીમાં ફસાઈ ગયો છે. પાણી ભરાઈ જવાને કારણે લોકોના વાહન ફસાઈ ગયા છે અને આ પ્રકારની સમસ્યાથી લોકો પરેશાન થતા જોવા મળી રહ્યા છે.
જી બિલકુલ દીપિકા, આભાર. તો હાલ જે રીતે અને ઋત્વિજ પણ આપણી સાથે જોડાયા, ઋત્વિજ આપનો પણ આભાર. તો દાણી લીમડા અને અમરાઈવાડીના આપણે દ્રશ્યો જોયા કે જ્યાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે, પણ અમદાવાદ વાસીઓ તો જાણે ટેવાઈ ગયા હોય, તેમને હવે આ પાણી ભરાઈ જવાની સમસ્યાઓથી કંઈ વધારે નડતર થતું જ નથી, કોઈ સમસ્યા સર્જાતી જ નથી, કારણ કે વર્ષોથી આ જ સમસ્યા છે, વર્ષોથી આ જ પ્રકારની પરિસ્થિતિનો તેઓ સામનો કરી રહ્યા છે. નોંધે છે કે અમદાવાદમાં થોડા સમયના વિરામ બાદ મેઘરાજા વરસી રહ્યા છે, એટલે જે ઉકળાટ હતો, જે બફારા બફારો સર્જાયો હતો તેનાથી લોકોને રાહત મળી છે. એટલે આજે રવિવારનો દિવસ પણ છે, એટલે લોકો ખુશનુમા માહોલમાં પણ છે, મૂડમાં પણ છે અને વરસાદી વાતાવરણનો આનંદ માણી રહ્યા છે. જો કે ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાઈ જવાની સમસ્યાથી ખાસ કરીને જે વાહન ચાલકો છે તે હાલાકી ભોગવી રહ્યા છે અને જેના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. ન્યૂઝ એટીન ગુજરાતીના માધ્યમથી સતત વરસાદનું અપડેટ અમને આપને આપતા રહ્યા છે. નોંધે છે કે અમદાવાદની જે પરિસ્થિતિ છે, અમરાઈવાડીની ખાસ કરીને જે પરિસ્થિતિ દીપિકા દર્શાવી રહ્યા હતા. દીપિકા, જે રીતે આપે વાત કરી અહીંના લોકો સાથે, સ્થાનિકો જાણે ટેવાઈ ગયા હોય આ પ્રકારની પરિસ્થિતિથી એવું લાગ્યું, પરંતુ તંત્ર દ્વારા વરસાદી પાણી ભરાઈ ગયા બાદ નિકાલની કેવા પ્રકારની વ્યવસ્થા?
બિલકુલ, અત્યારે તો ગ્રાઉન્ડ રિપોર્ટ પર એ જોવા મળી રહ્યું છે કે અહીં પાણી નિકાલની કોઈ પણ વ્યવસ્થા નથી. જે પ્રકારે વરસાદ અમદાવાદ શહેરમાં વરસ્યો તેને કારણે આપ જુઓ તો અહીં પરેશાની લોકોએ જ ભોગવવી પડી રહી છે, પરંતુ પાણી નિકાલની કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી તેવું ગ્રાઉન્ડ રિપોર્ટ પરથી દેખાઈ રહ્યું છે. આપ દરેક વાહન એક ધ્યાનથી જુઓ તો ત્યાંથી પસાર થતા ખૂબ જ મુશ્કેલી અનુભવી રહ્યા છે. ટુ વ્હીલર્સ છે તે માંડ માંડ અહીંથી પસાર થઈ રહ્યા છે. આ બધા રેસિડેન્શિયલ એરિયા છે, એટલે ત્યાં રેસિડેન્શિયલ એરિયા અને ઘર તરફથી બહાર નીકળવું હોય તો લોકોએ ખૂબ જ મુશ્કેલી અનુભવવી પડી રહી છે. અમરાઈવાડી વિસ્તાર, જેને પૂર્વ વિસ્તારના આમ પણ કહેવામાં આવે છે કે જ્યારે પણ પૂર્વ વિસ્તારની વાત હોય ત્યારે ખાસ કરીને જે પ્રકારે લોકો છે તેમને એવું કહેવું છે, લોકોનું કહેવું.
જી જી બિલકુલ દીપિકા, તો જે રીતે દીપિકાએ જણાવ્યું કે અહીં છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે અને જે અમરાઈવાડી વિસ્તાર છે અહીં ખાસ કરીને નાના વાહન ચાલકોની અવરજવર વધારે રહેતી હોય છે, જેના કારણે તેમને વધારે હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે. આ ઉપરાંતના જે અમદાવાદના વિસ્તારો છે ત્યાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. અમદાવાદના પાલડી વિસ્તારની વાત કરીએ, દાણી લીમડા વિસ્તારની વાત કરીએ કે નારોલ સરખેજની, અહીં પણ ધોધમાર વરસાદના કારણે પાણી ભરાઈ ગયા છે. આ ઉપરાંત ખાસ કરીને જો વાત કરવામાં આવે મણિનગર વિસ્તાર કે જ્યાં છેલ્લા ગત રાત્રિથી જે વરસાદની શરૂઆત થઈ એ ગત રાત્રિથી થયેલા વરસાદમાં બે ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધીમાં નોંધાયો છે. આ ઉપરાંત મક્તમપુરામાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ નોંધાઈ છે. ધોધમાર વરસાદના કારણે પાણી ભરાઈ ગયા છે. તો અમદાવાદ તો હાલ પાણીથી તરબોળ થયું હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે.